ભાવનગર એસ ટી ડેપોમાં ખાનગી વાહનો માટેનું સર્વિસ સ્ટેશન કોના ઇશારે ચાલે છે તેવો ઉઠતો પ્રશ્ન. ભાવનગર એસ ટી ડેપોમાં ખાનગી વાહનોનું સર્વિસ સ્ટેશન એટલે કે પાણી વચ્ચે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આ સર્વિસ સ્ટેશન કોના ઇશારે ચાલી રહ્યું છે? એક બાજુ શહેરમાં લોકોને પાણીની સમસ્યા છે, ત્યારે આ મોંઘા ભાવના પાણીનો દુરુપયોગ એસટી ડેપોમાં ખાનગી વાહનોના સાફ સફાઈ માટે જોવા મળી રહ્યો છે, તો આ ખાનગી વાહનોનું સર્વિસ સ્ટેશન કોના ઇશારે ચાલી રહ્યું છે તેવો ઉઠતો પ્રશ્ન.
આ સરકારી જગ્યામાં તમે ગાડી ન ધોઈ.
બતાવજો તમે.
બરાબર ને?
ખબર જ છે.
તો ભાઈ ગાડી
હું ક્યાં તો હું તો આમ છું.
કયા સાહેબની ગાડી છે?
મને નથી ખબર, સનીભાઈ ખબર.
સનીભાઈની છે આ ગાડી.
મારે સાંભળો, એ તો ટાંકો સાફ કરે છે ઉપરનો. એ લોકો ટાંકો સાફ કરે છે, ખાલી કરીને ભરવાનો.
ગાડી ધોવાની, ટાંકો સાફ કરવાનો.
એ મને નથી ખબર, પણ એ લોકો આ એક છે અત્યારે, હું છે મને નથી ખબર.
કેટલી ગાડી ધોઈ ભાઈ અત્યારે? આ પેલા બીજી ધોવાણી છે.
એક કે ધોવાનું તમે જોઈ તો એનો પુરાવો આપી દો ને તમને, હું કહું તો આપી દો તમને.
છે વીડિયો મારી પાસે.